બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આ છે શબરીબાઈનો હેલો, તો જરૂરથી સાંભળજો. હે અયોધ્યાના રાજા દશરથજીના બેટા ભરતજીના વીરા, સતી સીતાના સીતરાજ, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. દયા કરો તો પ્રભુ પાર બેડો થાય, મારો હેલો સાંભળ. દયા કરો તો પ્રભુ પાર બેડો થાય, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે ઉષા ઉષા ડુંગરાને ભય ભરેલી જાડી, ઉષા ઉષા ડુંગરાને ભય ભરેલી જાડી, ઊભી ઊભી કરે છે શબરી પોકાર. હે દર્શન કાજે મેં તો તજ્યા ભર બાર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે જાતની સે ભીલડીને શબરી મારું નામ, હે જાતની સે ભીલડીને શબરી મારું નામ, નાની સરખી ઝૂંપડીમાં જપુ રામનું નામ, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. રામ લક્ષ્મણ જાનકીને શોધવાને જાય, હે રામ લક્ષ્મણ જાનકીને શોધવાને જાય, સાદ પાડી વહાલો આવ્યો શબરીને દુવાર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે ઉઠ ઉઠ શબરી તું આખરે ઉઘાડ, ઉઠ ઉઠ શબરી તું આખરે ઉઘાડ, ચૌદ ભુવનનો નાથ તારે દ્વાર આવ્યા, નાથ આવ્યા તારે દ્વાર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે મીઠી મીઠી બોરડીને મીઠા મીઠા બોર, હે મીઠી મીઠી બોરડીને મીઠા મીઠા બોર, અંદરથી આરોગીને બધાએ પ્રેમનો દોર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે રામ લક્ષ્મણ જોઈને શબરી બની ગઈ દંગ, અયોધ્યામાં રામે જુયો રાખ્યો કેવો રંગ, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હે શબરીનો હેલો જે ગાયને સુણે, તેની વાસે વૈકુંઠમાં થાય, હોજી રે મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. હે શબરીનો હેલો ગાય સુણે ને ગાય, તેનો વાસ વૈકુંઠમાં થાય, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.